દર વર્ષે પંચાંગ પ્રમાણે મહા મહિનાના વદ પક્ષની ચૌદશના દિવસે મહાશિવરાત્રીનો તહેવાર ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રીનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે? તેની પાછળ ઘણી માન્યતાઓ છે. પુરાણ, વેદ અને શાસ્ત્રોમાં ભગવાન શિવ મહાકાલના મહાત્મ્યને ઉલ્લેખવામાં આવ્યો છે. ભગવાન શિવ હિન્દુ સંસ્કૃતિના પ્રણેતા આદિદેવ મહાદેવ છે. આપણી સાંસ્કૃતિક માન્યતા પ્રમાણે તેત્રીસ કરોડ દેવતાઓમાં શિરોમણી દેવ શિવ છે. સૃષ્ટિના ત્રણેય લોકમાં ભગવાન શિવ એક અલગ અલૌકિક શક્તિ ધરાવતા દેવ છે. પૌરાણિક ગ્રંથો અનુસાર મહા મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ રાત્રે ભગવાન મહાદેવ શિવલિંગના રૂપમાં એટલે કે નિરાકાર સ્વરૂપમાં પ્રગટ થયા હતા. આ નિરાકાર સ્વરૂપની શરૂઆત અને અંત જાણવા માટે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા વચ્ચે સ્પર્ધા હતી, પરંતુ તે બંનેમાંથી કોઈ અંગે જાણી શક્યું નહીં. આ બાદ જાણવા મળ્યું હતું કે જ્યોતિર્લિંગના રૂપમાં મહાદેવે પોતાનો પરિચય આપીને અને ભગવાન વિષ્ણુને શ્રેષ્ઠ દેવતા કહ્યા હતા. મહાશિવરાત્રીનો તહેવાર જ્યોતિર્લિંગ સ્વરૂપમાં પ્રગટ થયા હોવાને કારણે ઉજવવામાં આવે છે. આ દિવસે જ શિવપાર્વતીના વિવાહ થયા. મહાશિવરાત્રી પર્વને લઈને એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા હતા. આ માન્યતાના કારણે ઘણા મોટા મંદિરોમાં શિવ વિવાહ સંબંધિત પરંપરાઓનું પાલન કરવામાં આવે છે. ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં શિવ નવરાત્રી ઉત્સવ નવ દિવસ સુધી ઉજવવામાં આવે છે, જેમાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગને દરરોજ વરરાજાની જેમ શણગારવામાં આવે છે. આવી ઘણી પરંપરાઓ દેશના અન્ય મંદિરોમાં પણ અનુસરવામાં આવે છે. મહાશિવરાત્રી પર્વને લઈને એક માન્યતા એવી પણ છે કે આ તારીખે દેશના વિવિધ ભાગોમાં બાર જ્યોતિર્લિંગના દર્શન થયા હતા. આ ખુશીમાં આજે પણ મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવે છે. આ બાર જ્યોતિર્લિંગ સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, કેદારનાથ, ભીમાશંકર, વિશ્વનાથ, ત્ર્યંબકેશ્વર, વૈદ્યનાથ, નાગેશ્વર, રામેશ્વર અને ઘૃષ્ણેશ્વર. આ તમામ બાર જ્યોતિર્લિંગોની કથા અને મહત્વ પણ અલગ અલગ છે. ઉચ્ચારણમાં અત્યંત સરળ શિવ શબ્દની ઉત્પત્તિ વશકાંતવ ધાતુ દ્વારા થઈ છે, જેનો અર્થ એવો થાય છે કે જેને બધા પ્રેમ કરે છે, બધા ઈચ્છે છે, તે શિવ છે. બધા આનંદ ઈચ્છે છે એટલે શિવનો એક અર્થ આનંદ પણ છે.
ભગવાન શિવનું એક નામ શંકર પણ છે. શનનો અર્થ છે આનંદ અને કર શબ્દનો અર્થ છે કરનાર. શંકરનો અર્થ છે આનંદ કરનાર, એટલે આનંદ આપનાર જ શંકર છે. તો મિત્રો, ચાલો હવે આપણે મહાશિવરાત્રીની વ્રત કથા, તેની સાથે જોડાયેલી અતિ પવિત્ર કથા પણ સાંભળીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે આજની વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી Her her Mahadev જરૂરથી લખી દેજો, જેથી ભગવાન Bholenath ની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. મહાશિવરાત્રીનું વ્રત મહાવદ ચૌદશને દિવસે આવે છે. તે દિવસે ઉપવાસ કરી રાતના ચારે પહોર શિવપૂજન અને જાગરણ કરવું. આ વ્રત કરનારને વૈકુંઠમાં વાસ મળે છે. મહાશિવરાત્રી એટલે મહાવદ ચૌદશનો દિવસ. આ દિવસે મધ્યરાત્રિએ મહાદેવજી કરોડો સૂર્ય સમાન તેજસ્વી કાંતિવાળા શિવલિંગ સ્વરૂપે પ્રગટેલા હોવાથી તે દિવસને મહાશિવરાત્રી કહેવામાં આવે છે. તે દિવસ શંકર ભગવાનનો જન્મદિવસ ગણાય છે. આ દિવસે લોકો ઉપવાસ કરે છે ને ફળાહારમાં બટાટા અને શક્કરિયા ખાય છે. કેટલાક આ દિવસે શંકર ભગવાનની પ્રસાદી તરીકે ભાંગ પણ ચાખે છે. કોઈ એક પર્વતની તળેટીમાં એક પારધી રહેતો હતો. તે જીવ હિંસા કરીને પોતાના કુટુંબનું ભરણપોષણ કરતો હતો. મહાવદ ચૌદશને દિવસે તે વહેલી સવારે ખાધા પીધા વગર તીરકામઠું લઈ જંગલમાં શિકાર કરવા નીકળ્યો. તે દિવસ મહાશિવરાત્રીનો હતો, તેથી રસ્તે આવતા જતા લોકો એકબીજાને શિવ શિવ કહેતા હતા. તેને પણ રસ્તામાં બધાએ શિવ શિવ કહ્યું, તે પણ દેખાદેખીમાં શિવ શિવ બોલ્યો. આમ જાણે અજાણ્યે પણ પ્રભુનું નામ લેવાઈ ગયું. આ પારધી આખો દિવસ શિકારની શોધમાં રખડ્યો, પણ તેને કોઈ શિકાર મળ્યો નહીં. તે આખો દિવસ ભૂખ્યો અને તરસ્યો ભટકવા લાગ્યો. સાંજ પડતા તે એક સરોવરને કિનારે આવી પહોંચ્યો. આ સરોવરને કિનારે મહાદેવનું શિવલિંગ હતું અને શિવલિંગની જોડે મોટું બીલીનું ઝાડ હતું. પારધી તરસ્યો હોવાથી સરોવરનું મીઠું પાણી પીને એની ભૂખ ઠારી. પછી તે આ બીલીના ઝાડ પર ચઢીને શિકારની રાહ જોવા લાગ્યો. ઝાડ પર બેઠા બેઠા એને શિકાર જોવામાં થોડીક તકલીફ પડતી હતી. એના મોઢા આગળ બીલીની બે ત્રણ ડાળી હતી, આથી તેના પાંદડા નડતા હતા. એટલે તે બેઠો બેઠો બીલીના પાંદડા તોડી નીચે ફેંકતો હતો.
અજાણતા જ આ પાંદડા નીચે રહેલા મહાદેવજીના શિવલિંગ પર પડતા હતા. આમ કરતા રાતના અગિયાર વાગ્યા. ત્યાં એક હરણ સરોવરને કિનારે પાણી પીવા માટે આવ્યું. પારધી બાણ મારવા ઝાડ પર જેવો આઘોપાહો થયો કે ઝાડ પરથી કેટલાક બીલીપત્રો ખરીને નીચેના શિવલિંગ પર પડ્યા. પાંદડાના અવાજથી હરણ ચમકી ગયું. તેણે ઊંચે જોયું, શિકારી બાણ તાકીને બેઠો હતો. આથી હરણે આર્દ્ર સ્વરે કહ્યું, હે પારધી, તારે મને મારવી હોય તો ખુશીથી માબે, પણ એ પહેલાં મને એકવાર મારા ઘેર જઈ બધાને મળી આવવા દે. પારધીએ પહેલાં તો તેની વાત માની નહીં, પણ હરણે ખૂબ કાલાવાલા કર્યા એટલે સોગંદપૂર્વક પાછા ફરવાનું વચન આપી તેને જવા દીધી. હરણ ખુશ થતો ત્યાંથી દોડી ગયો. થોડીવાર બાદ ત્યાં એક હરણી પાણી પીવા આવી. પારધી તેને પણ બાણ મારવા જતો હતો કે ત્યાં હરણીએ પણ કાલાવાલા કર્યા એટલે પારધીએ તેને પણ પાછા આવવાનું વચન આપી જવા દીધી. પારધી બંને હરણહરણીની રાહ જોતો બેસી રહ્યો. તે સમય પસા બે કવા બિલીપત્રોના પાન તોડી નીચે નાખતો હતો. આ બિલીપત્રો શિવલિંગ પર પડતા હતા. આમ અજાણપણે તે શિવની પૂજા કરી રહ્યો હતો. થોડીવાર બાદ હરણાના બચ્ચા ત્યાં પાણી પીવા માટે આવ્યા. હરણાના બચ્ચાઓએ પણ પારધીને કહ્યું, હે પારધી, અમે અમારા માતાપિતાને મળી પાછા આવીશું, તો અમને જવા દે. પારધીએ તેમની પર દયા કરી તેમને પણ જવા દીધા. હરણ, હરણી અને તેના બચ્ચા બધા ઘેર ભેગા મળ્યા અને તેમણે પારધીને આપેલ વચન જણાવ્યું. બધા પારધીના વચન પ્રમાણે પાછા સરોવરના કિનારે આવી પહોંચ્યા અને બોલ્યા, હે પારધી, અમે અમારી શરત પ્રમાણે આવી પહોંચ્યા છીએ. હવે તું અમને મારીને તારા બાળબચ્ચા માટે ભોજન લઈ જા. આ સાંભળી પારધીની આંખમાં આંસુ આવી ગયા. તેને મનમાં થયું કે હરણા કેવા સાચા અને વિશ્વાસુ છે. હરણાની સચ્ચાઈ જોઈ પારધીએ તેમને મારવાનો વિચાર માંડી વાળ્યો અને તે જ વખતે તેણે મનોમન પ્રતિજ્ઞા પણ લીધી કે આજથી હું કોઈ મૂંગા પ્રાણીને મારીશ નહીં. તેણે હરણાઓને છોડી દીધા. આથી હરણાએ શિકારીને મૂક આશીર્વાદ આપ્યા. એ જ વખતે આકાશમાંથી એક દેવવિમાન ઉતર્યું અને તેમાં બેઠેલ દેવદૂતે પારધીને કહ્યું, હે પારધી, તે જાણે અજાણે શિવરાત્રિનો ઉપવાસ કર્યો છે.
શંકર ભગવાન ઉપર બીલીપત્રો ચડાવ્યા છે અને હરણાઓને મુક્ત કર્યા છે, એટલે તારા વ્રતનું તને ફળ મળ્યું છે. તું શિવલોકમાં વસવાને માટે અધિકારી બન્યો છે. વળી તારા પુણ્યને આ હરણા પણ શાપમાંથી મુક્ત બન્યા છે, એટલે હું તને અને આ હરણાઓને શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું. ચાલ. આ સાંભળી પારધી અને બધા હરણા વિમાનમાં બેઠા. પારધીનો અને હરણાઓનો શિવલોકમાં વાસ થયો. હે મહાદેવજી, મહાશિવરાત્રીનું વ્રત જેમ પારધીને અને મૃગલાઓને ફળ્યું એમ સૌને ફળજો. તો મિત્રો, આજની કથા તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ, Her her Mahadev.